આગળ વાત કરીએ તો પાટનગર Gandhinagar ખાતે રાષ્ટ્રીય કક્ષાનું ગારમેન્ટ B2B trade ફેરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર દેશમાંથી અંદાજે 35થી 40 હજાર લોકો ભાગ લે તેવી શક્યતા છે. ત્રિદિવસીય ગારમેન્ટ ટ્રેડ ફેરમાં 1000થી વધુ બ્રાન્ડની વિવિધ વસ્તુઓ રખાઈ છે અને દેશભરમાંથી ખરીદદારો ટ્રેડ ફેરની મુલાકાત લેશે.
આ 37મો 37મો ગાર્મેન્ટ ફેર થઈ રહ્યો છે. સરકાર જો એક તો એમએસએમઈની માટે અપેક્ષા છે, જે 45 ડેઝ જ રાખ્યું છે તેને 90 ડેઝ ઉપર લઈ જાય, અને જો 45 ડેઝ રાખવું તો બધા સેક્ટર પર એક જ જેવું રાખવું જોઈએ, તો એ યુનિફોર્મ લાગે. બાકી આ થયું નથી, વાયબલ નથી એકચ્યુઅલી આના માટે. બીજું સરકાર જોડે અપેક્ષા બીજું તો કંઈ ખાસ છે નહીં અમારી. એપેરલ પાર્ક માગ્યું હતું, હજુથી એ વાત થઈ નથી, પણ હવે હોપ કદાચ અમને આ વર્ષે એ આપે, એ અમારી અપેક્ષા. બીજી તો છે પૈસાની લફડાવાળા ઘણા કેસ ચાલે છે, એટલે એ ભાગો બહુ ભાગતા આવતા હોય છે. એના માટે સરકાર કોઈ નક્કર કોઈ કાયદો લાવે, જે ચીટરો માટેની જે પોલિસી છે એના માટે કોઈ સરકાર નક્કર કાયદો લાવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને જે ચેક રિટર્નના જે કાયદો છે 138નો બહુ જ સ્લો ચાલતો હોય છે, એના માટે કોઈ કડક કાયદા લાવે તો આ ચીટરો કોઈ પણ સેક્ટરની અંદરમાં અમને હેરાન આવી રીતે ના કરશે. બજેટ ઓવરઓલ તો બહુ સારો છે, અમારા સેક્ટર માટે ઠીક છે, એ જે છે આમ સારું જ હતું અને ઓવરઓલ સારું છે એટલે અમને સારું થવાનું જ છે. માર્કેટ અપ જશે તો અમારા માર્કેટ સેક્ટરને અપ થવાનું જ છે. રોટી પછી કપડાનું કામ આવે છે, કપડાનું કામ તો હવે આખું સેક્ટર, આખા દેશનું સેક્ટર વધે તો જ ગાર્મેન્ટ ટેક્સટાઇલનું સેક્ટર વધે. ઓલ ઓવર ખૂબ સારું, નિર્મલા સીતારામને ખૂબ સારું બજેટ પેશ કર્યું છે અને દેશની પ્રગતિ થાય એવું એમને આ બજેટ પેશ કર્યું છે. અમે ખુશ છીએ.